જો આ સરકારી જગ્યામાં તે દાદાના પાળિયા છે, જો એટલે આ લોકો માને તો પાક્કું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો મજામાં છે? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે અને અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો કન્ટિન્યુ આપણે Statue of unity નો બ્લોગ ચાલુ છે, તેમાં ચાલો જોડાઈ જાય. બાજ હો, દેશી ભાષામાં કહે ને સક્રબાજી, આ સક્રબાજ. અને પાછો સામા સીડીઓ, તમે દેહમાં ઘરે રહેતા ને આવ્યા નકરા સામા સીડીએ રહેતા. એને આને ઓળખતા થશો ને, દીપડો, ધાર્મિક મંદિર, મહાકાળી માનું મંદિર હો અહીંયા. લોગ આદિવાસી લોકનો ફોટો મૂકેલો છે. એન્ડ પર ગુજરાતનો નકશો, રાઠવા. જો સરકારી જગ્યામાં તે દાદાના પાળિયા છે, જો એટલે આ લોકો માને તો પાક્કું છે. હા, કોઈ શંકાને સ્થાન જ નથી. નકર કે આ લોકો આવી સરકારી જે જગ્યા હોય એમાં કઈ થોડો પૂર્ધન દાદાની ખાંભીના ફોટા મૂકે. જો મૂક્યા છે અહીંયા એટલે પાક્કું છે કે સરકારી લોકો માને છે તો પાક્કું છે, એમાં ના નહીં, બે મત નહીં એમ. એટલે ટચ કરો ને આવે નીચે ઓમ ઓમ. કાકા દીપડો છે, બટકું ભરી જાય. છોકરા કેટલે હોશિયાર છે જો, અહીંયા એની ભણતર મૂકતા નથી, ક્વેશ્ચન આન્સર આપે છે જો. એને પા ભાઈ તે જો ખોટું પડ્યું લ્યો, અઠ્ઠે ઘઠ્ઠે હાલે એનું તો રમત કરે છે, ભણતા નથી ભાઈ, ભણતા નથી, રમત કરે છે. ચાલો ફેમિલી, એક જો આ બેન ટાઈપિંગ કરીને કે સામું બતાડે એમ કે છે. હમણાં આપણે ટાઈપિંગ કરશું, જે આવે એ જોઈએ હમણાં ખબર. મુકેશભાઈ મિસ્ત્રી, એજ ચાલીસ, ઓ હા ચોસઠ.
તો હા, કાકી પંચાવન અઠ્ઠાવન તો છે.
ઓ
હું કા ચોસઠ તમે ચાલી કા ચાલીની વાત કરો
કાકા ચોસઠ ની ઉંમરે Statue of unity ફરે છો, સારું કહેવાય. આપણું છેતાલીસે પૂરું થઈ જાય.
તો
હું આવ્યું મુકેશભાઈ મિસ્ત્રી
ચોસઠ યાર, કેમ કરો રાકેશભાઈ? કાકી પંચાવન અઠ્ઠાવન છે, ચાલી ક્યાંથી યાર?
ફેમિલી, આપણો વારો
હવે તમે રાકેશ
લખો હાલો.
પકડો.
રાકેશભાઈ નું નામ લખી રહ્યા છે.
બસ બત્રીસે બસ થઈ ગયું. અરે બત્રીસ તો છે યાર મારી.
Paldi ka chhora મારી ભાઈ.
Paldi ka chhora તો કર્યું યાર.
એ કઈ
આવડું આ પેલું.
હા આમ આવશે પાલડી કા છોરા બત્રીસ.
રાકેશભાઈ નું નામ આવશે અહીંયા,
ઓ સુરત થઈ ગયું છે, સુરત કરવાનું હતું.
જો આવી ગયો.
ઓ માં
આ રાકેશભાઈ નું નામ આવી ગયું ભાઈ. નેક્સ્ટ, હા નેક્સ્ટ, નેક્સ્ટ.
રેડી ને, જોઈને આવી ગયો, જોઈને આવું જુઓ. ઓ માં પાલડી કા છોરા યુટ્યુબ બત્રીસ સુરત. ઓકે ફેમિલી, વ્હીલચેરની સુવિધા છે હો. વ્હીલચેર જોતી હોય તો આમથી લઈ આવવાની. ભારતીય સ્વતંત્રતા કી કિંમત વિભાજન. લડવૈયા બેઠા ને બધા ભારતના, જો રતન બધા હો, રતન. અને ભાઈ શ્રી Sardar vallabhbhai patel. આ ભાઈ જો વાંચે છે, જો આપણે એનું ઇન્ડિયાનું કલ્ચર. આની પર બધા રાજાના ફોટા છે જો. ફેમિલી બધા ન્યૂઝપેપર હો અહીંયા જો, ન્યૂઝપેપર છે એમાં ખાસ આપણું ગુજરાત સમાચાર જો. કાસિમ રઝવી ગિરફ્તાર. બીજું તો ઇંગ્લિશ છે કે આપણને આવડતું નથી. બાકી ફોટા જો બધા રાજાના જૂના જૂના બધા ફોટા મૂક્યા છે, બ્લેક એન્ડ વ્હાઈટ. સામૂહિક કાર્ય ઓર પ્રત્યાયોજન. નકશો જો ઇન્ડિયાનો. આ ભાઈ જો કઈ વીકોન તૈયારી કરે છે, કઈ ગુજરાત નો ખુલ્લે. રાજા જો ભાવનગરના રાજા છે કૃષ્ણકુમાર સિંહજી ફોટો છે ક્યાંય નથી. લ્યો અહીંયા પાછું હરેક જગ્યાએ ચેકિંગ કર્યા વગર અંદર ન જવા દે. ટિકિટો બિકિટો બધું ચેક કરે પછી જ અંદર જવા દે. આવ રામ ભરોસે નહીં એમ. તો હમણાં બધાને ચેક કરી લીધા પછી જવા દે છે. ઓ લિફ્ટમાં, લિફ્ટમાં ઉપર જવાનું છે. હાલો ભાઈ બધા હમાઈ ગયા, જવા દો. લ્યો અહીંયા ઉતારી નાખ્યો ઉપર જો. વાહ, તો બહુ ઉપર આવી જાય ઘડીકમાં. આ કે બહુ ખાસ નથી, અમે નામે છીએ બધા. જો આ બધા છે ઈ ના ઈ, નવા કોઈ નથી. એટલે અહીંયા આ બધું જોવાનું છે ભાઈ. ઉપર કરતા તો નીચે મજા આવે એવું છે. અહીંયા બહુ કઈ ખાસ નથી એટલું બધું.
આ ભાઈને જો શરદી થઈ ગઈ છે, એટલું ઊંચું છે. જો જો ઓલ બાજુ ડેમ છે હો. જો આ ડેમ છે, ત્યાંથી દરવાજા ખુલ્લા એટલે સીધું પાણી આવે, ધબધબાટી કાઢે અહીંયા. ઓલે આપણા નીચે આપણે હતા, જો અહીંયા, જો અહીંયા હતા. ફેમિલી સરદાર વલ્લભભાઈની પ્રતિમા જે બનાવી છે ને એમાં જો આવું બધું લોખંડ આ રીતે વાપરેલું છે બધું, જો આ રીતે બધું સેટ કરેલું છે. જો આવું બધું છે, જો ને બધે હલાઈ જેવું પાછું, પણ આમ કાંઈ કામકાજ કરવાનું હોય તો નકર નહીં. લઈ લો, લઈ લો, લઈ લો, આપણી જ છે, લઈ લો. બહુ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ફરતો ફરતો આરસ છે ને એટલે જો બહુ. આ ચોકલેટ વેચે છે, હે એન્ટ્રી કરવાની છે જો અહીંયા તે.
એક લખી દે એટલે સારું લાગે. કેવું લાગ્યું રિવ્યુ આપ.
ઓ બહુ મજા આવી, બહુ મજા આવી. જો લખી નાખો તમે. આ તો જો અહીંયા લિફ્ટમાં જવાનું છે ઉપર, હાલવાનું ક્યાંય નથી. જો ઠેઠ ઉપર સુધી જવાનું છે, વલ્લભભાઈના પગ સુધી. વલ્લભભાઈના પગ પકડી લેવાના છે ને કહેવાનું છે લેણું બહુ થઈ ગયું છે, એનો કંઈક રસ્તો કરો હવે, એમ લેણું ઓછું થઈ જાય ને એવા. સરદાર વલ્લભભાઈનો પગ હો જો. હવે અહીંથી લાગે ને મોટી હેવી મૂર્તિ, જો કવડી છે. ઉપર તો જઈએ હો અમે લિફ્ટમાં. હવે અહીંયા આવ્યા જો, હેવી છે બાકી. અને પછી આ લોકો બધા ફોટો શૂટ કરે છે. આ એણપાનો પગ હેવી પગ છે હો બાકી, જો એકલો પથ્થરમાં જ બનાવેલો છે. ભાઈ જો એને પછી સરદાર વલ્લભભાઈ પગમાં મારે જોઈ જો મૂર્તિને, જો એને માર માના ભાઈ તું. બાકી બહુ જોરદાર મૂર્તિ બનાવી છે. તાર તારથી પગ ન પકડાય, અંગૂઠો નખ પકડી લે અંગૂઠાનો જા.
હવે ભાઈ ક્યાં અહીંથી બહુ ઊંચું લાગે આમ જો, કેટલું ઊંચું લાગે, બહુ ઊંચું છે ભાઈ. ફેમિલી આપણે અત્યારે આવી ગયા છીએ અહીંયા જમવા, એટલે નાસ્તો બાસ્તો કરો. આપણે સેફ્રોનનું છે સ્નેક્સ, હાવ સસ્તું છે બધું, જો કાંઈ બહુ ભાવ નથી. હાઈએસ્ટ ત્રણસો રૂપિયાની આઈટમ છે. બહુ મસ્ત છે પણ જમવાનું, જો અહીંયા એક નંબર છે. અમૂલવાળાનું છે, કેફેનું છે, કેફે અમૂલ સંકલ્પનું છે, સેફ્રોનનું છે, બહુ સારું છે. ઓલી પાસે સ્ટારબકની કોફી છે. એને પા ભાઈ વાટે છે. બોલો ભાઈ, હું લાવું? હાલો ફેમિલી, હમણાં જોઈએ હવે જે મંગાવે તમને બતાવશું, જે ખાવી. બાકી છે બહુ સસ્તું હાવ. ફેમિલી કોફી પીધે જેવી છે, ખાલી દોઢસોની, મોંઘું નથી કાંઈ. કોફી આવતી છે એક નંબર, જો સ્ટારબક્સ કોફી. બોલો વિશાલભાઈ, હું મંગાવું તમારે હાટુ? ફેમિલી આપણે આવી ગયા હતા અંદરથી બહાર, Statue of unity બધું જોઈને આવી જાય, આવીને સીધા હું આવી આવ્યા. જો ચાની સુસકી મારવા હો, કારણ કે ત્રણ ચાર કલાકથી ચાની વાટે હતા. માંડ માંડને પછી બધું બહાર આવ્યા આપણે. હાલો ચા પી લેવી. ફેમિલી ચા પાણી પીને પછી આપણે સફારી જવા માટે નીકળી ગયા છીએ અને આવી ગઈ છે આપણી બસ. બસમાં બેસી ગયા છીએ હું ને વિશાલભાઈ. જો બસમાં બેસી ગયા છે ને હવે જાય સફારી. તમને ત્યાં જે હશે એ બતાવશું. અત્યારે તો વિશાલભાઈ છે ભાઈ અમારી હારે. તો ફેમિલી તમને આજનો અમારો પાર્ટ ટુ બ્લોગ કેવો લાગ્યો? જો પહેલા બ્લોગ તમે જોયો હશે, અત્યારે બીજો બ્લોગ જોયો અને હવે હવે ત્રીજો ભાગ આવશે. તો ત્રીજો ભાગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ સુધી તમે લાઇક ન કરો તો લાઇક કરી લેજો અને તમારા મિત્રો દોસ્તારો સાથે વિડીયો શેર કરી દેજો. ચાલો ફેમિલી, મળીશું બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.